રાજપાડી સારસા માતાજીના મેળા માટે ટ્રાફિક ડાયવર્ઝન વૈકલ્પિક રૂટ જાહેર કરાયા છે ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સારસા માતાજીના મંદિરે તારીખ અઠ્યાવીસ આઠ પચીસ ભાદરવા સુદ પાંચમના રોજ સમાપાંચમનો મેળો ભરાતો હોય છે જેમાં દર્શનાર્થીઓની ભારે ભીડ જામે છે તેમજ નાના મોટા લારી ગલ્લાઓ ફેરિયાવાળા અને નાની મોટી દુકાનો રાજપાડી નેત્રંગ રોડ ઉપર રોડની બંને સાઇડ ઊભી રહેતી હોય છે જેના કારણે મોટી સંખ્યામાં ભારદારી વાહનો તેમજ ફોર વ્હીલરની અવરજવર માટે ખૂબ જ મુશ્કેલી થતી હોય છે અને ટ્રાફિકની સમસ્યા તેમજ અકસ્માત થવાની સંભાવના પણ રહેતી હોય છે જેના કારણે મેળામાં ભારે વાહનો તથા ફોર વ્હીલ વાહનો માટે જ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ સવારે સાત વાગ્યાથી સાંજે આઠ કલાક સુધી ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યું છે મેળાના કારણે નેત્રંગ રાજપાડી રસ્તો બંધ થવાથી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જાહેરનામામાં જણાવેલ રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે રૂટની વાત કરીએ તો નેત્રંગ તરફથી આવતા વાહનોએ માલજીપરા બસ સ્ટેશનથી આમોદ થઈ જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ જીએમડીસી ફાટક રાજપાડીથી ઝગડિયા તરફ જવાનું રહેશે અને ઝઘડિયા તરફથી આવતા ફોર વ્હીલ તથા ભારદારી વાહનોએ નેત્રંગ તરફ જવા માટે જીએમડીસી ફાટક રાજપારડીથી જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટથી આમોદથી નવા માલજીપરા બસ સ્ટેશનથી નેત્રંગ તરફ જવાનું રહેશે આ રૂટ ફક્ત એક દિવસ માટે જ ડાયવર્ટ કરવામાં આવ્યો છે